નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા તાલુકાના ભોજ ગામમાં પહેલીવાર કોમી એકતાની સાથે હિન્દુ મુસ્લિમના બંને તહેવારો શાંતિપૂર્ણ અને ભાઈચારા સાથે ઉજવવામાં આવ્યા. ભોજ ગામમાં મુસ્લિમ સમાજની નવી બનેલી કમિટીની કોમી એકતાની પ્રથમ પહેલ સફળ થઈ. ભોજ ગામમાં અંજુમને ગૌસુલવરા કમિટી દ્વારા એક સરસ પહેલ કરાઈ અને હિન્દુ ભાઈઓનો ફૂલ વરસાવી, મીઠાઈ ખવડાવી, હાર પહેરાવી, ગળે લગાવીને જોરદાર સ્વાગત કરાયું. હિન્દુ ભાઈઓને આઈસ્ક્રીમ અ, તેમજ કેળાનું વિતરણ કરવામાં આવ્યું. અ, ખૂબ જ શાંત માહોલમાં, ભાઈચારાના માહોલમાં આ તમામ દ્રશ્યો સર્જાયા. અંજુમને ગૌસુલવરા કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વાગત કર્યું છે અને તેમને આપણને હાર તરીકે પણ હાર પહેરાવીને પણ આપણું સ્વાગત કર્યું છે. તો દિલથી એમને આપણી જોડે સારું વર્તન કર્યું છે, સારું સ્વાગત કર્યું છે, તો હું પણ એમની કમિટીના મેમ્બરને હાર પહેરાવીને સ્વાગત કરીશ.
બહુ સરસ, બહુ સરસ માહોલ છે તાલુકાના ભોજ ગામની અંદર. ઘણી બધી.
અમે પણ અમે આટલા જ દિલથી સ્વાગત કરવા તૈયાર છે, બરાબર? ગામમાં ગામમાં કઈ બી પ્રોબ્લેમ થાય પેલા ભેગા થાવ, સમાજ ભેગો થાવ, હિન્દુ મુસલમાન, બરાબર? ભેગા થઈને બધા પેલા સોલ્યુશન કરો કે ભાઈ ખોટું થયું છે કે સાચું થયું, પછી પોલીસ સ્ટેશન અડી મારી આપણે.
સો ટકાની વાત છે.
પ્રોબ્લેમ તો રહેવાના, આપણે ઘરમાં બે ભાઈઓ વડે, બાપ દીકરો વડે, તો કોણ છે?